નમસ્તે મિત્રો, મારું નામ આકાશ વ્યાસ છે અને હું અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના શામપુર ગામનો વતની છું. આજે આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારા ગામમાં સમુદ્રથી તેરસો ફૂટ ઊંચાઈ ઉપર ઐતિહાસિક મેરાયું આવેલું છે. આ મેરાયું લગભગ તેર ફૂટ ઊંચું અને સાત ફૂટના ઘેરાવમાં છે. આ મેરાયાની ખાસિયત એ છે કે એમાં ત્રીસ કિલો ઘી એટલે આશરે સવા મણ ઘીનો દીવો થાય છે. અને આધુનિક યુગમાં જ્યારે આપણે બધા દેવ દિવાળી તેમજ દિવાળીના તહેવારોમાં મેરાયું શબ્દ ભૂલી ગયા છે, ત્યારે અમારા ગ્રામજનો તેમજ આજુબાજુના યુવાનો દ્વારા આ મેરાયાને પ્રગટાવવામાં આવે છે અને સતત પંદર દિવસ અખંડ આ મેરાયું રાત દિવસ પ્રજ્વલિત રહે છે. આજુબાજુના લોકો આ મેરાયાના દર્શન કરી અને પોતાની દિવાળી ઉજવે છે. દિવાળીના દિવસે લોકો અહીં પોતાની માનતાઓ હોય છે, જે ઘણી બધી માનતાઓ રાખતા હોય છે. લોકો આવી આ મેરાયામાં ઘી પૂરે છે અને પોતાની માનતા અહીં પૂરી કરે છે. આજના આધુનિક યુગમાં લોકો જ્યારે મેર મેરાયું ભૂલી ગયા છે, ત્યારે વર્ષોથી પાંડવોના સમયથી આ ચાલી આવતી પ્રથા આજે અમારા ગામમાં પણ આજે ચાલુ છે. આપ સૌ મિત્રોને વિનંતી કે જ્યારે રજાના દિવસે તમે તમારા પરિવાર સાથે ફરવા નીકળો ત્યારે મોડાસા તાલુકાના શામપુર ગામના આ મેરાયાની અવશ્ય મુલાકાત લો.